હલો, બાપા સીતારામ મહિલા મંડળના તમામ બહેનોને સીતારામ. કે આ એક વૃંદાવન ગૌધામ છે, ત્યાં બાપા સીતારામ મહિલા મંડળ આજે સોથ છે. તો આ સોથમાં બહેનોને એવો વિચાર આવ્યો કે ગૌ પૂજન કરીને તો બધા સોથ ઉજવે છે, પણ આજે આ બહેનો તો ગૌ સેવા કરીને આ સોથનો દિવસ ઉજવે છે. તો જુઓ, આ બહેનો બધાય ગૌશાળાની અંદર છે અને આ બધી આપણી ગૌ માતા છે. તો આ બધી ગૌ માતા છે, વૃંદાવન ગૌધામ છે અને બાપા સીતારામ મહિલા મંડળ આજે બહેનો સ્વચ્છનું સેવા આપે છે. અને આ બધા બહેનો ગૌ માતાને ગોબર જુઓ તમે કેવા વાહિદા પોદળા બધું ભરીને આટલી ફૂલ પથારી ગાય માટે કરીને પછી ગાય માતાના આશીર્વાદ લઈને ગાય માતાને લીલું ઘાસ ખવડાવીને ગાય માતાના આશીર્વાદ લઈને સોથ ઉજવે છે. જુઓ તમે બધાય સોથ બધાય રહ્યા હશે, બધા ઉજવતા હશે, પણ તમારા આંગણે આજ ગાય માતાને આમંત્રણ દેવું પડશે. અને અમારા બહેનો તો પોતે ગૌધામમાં જઈને ગાયની સેવા કરીને ગાયને ઘાસ ખવડાવીને અને આ સ્વચ્છ જો ઉજવે છે. તો આ બધા બહેનોને ગાય માતા નિરોગી રાખે, સુખી રાખે, આનંદ મને એનું જીવન બને એવી બધાય બહેનોને ગાય માતાના આશીર્વાદ છે કે બહેનો જીવનની અંદર આવા સત્કાર્ય કરે એવા ગાય માતાના આશીર્વાદ છે. અને કળયુગમાં આવી સેવા કરવી બહુ કઠિન છે, પણ આ કળી કળી કળયુગમાં બાપા સીતારામ મહિલા મંડળ ખાલી બોલતા નથી, કામ કરી બતાવે છે. અત્યારે બેતાલીસ ડિગ્રી તાપમાન ચોમાસું છે, છતાં પણ બપોર વસાળે આવો તડકો છે, તો આ બહેનો જો કેવા ગૌધામની અંદર કામ કરે છે. આ ગાય માતાના વાલા વાલા ભક્તો છે અને આજે સોથ છે, તો આ બહેનો કે પહેલાં અમારે ગાય માતા માટે ફૂલ પથારી ચોખ્ખી કરીને પછી ગાય માતાનું પૂજન કરવું છે અને પછી ગાય માતાના આશીર્વાદ લેવા છે. તો જો આ બધા બહેનો કેટલું ગૌશાળાની અંદર જો કેટલું ચોખ્ખું કરે છે કે આપણે ઘરે જેટલું આપણે વ્યવસ્થા કચરા પોતા કરવી એમ જ આ બહેનો ગૌધામમાં પણ હાવણા ફેરવીને વાળી વાળીને ગૌશાળા ચોખ્ખી બનાવે છે. કેમ કે અહીંયા એક આપણી માં આશરો લેવાની છે, આપણી માં અહીંયા આરામ કરે છે, ચોવીસ કલાક આ ગૌધામમાં ખાઈ પીને અને આરામ કરે છે. તો બહેનો એ કેટલું મસ્ત કામ કરે છે, કેટલું ચોખ્ખું છે જો આ ગૌશાળાની અંદર. તો આ બહેનોને લાખ લાખ વાર ગૌ માતાના આશીર્વાદ છે, તે બહેનો આંગલ મંગલ એનું જીવન બને અને સદાય આવા ગૌધામની અંદર સેવા કરે એવા બધાને બાપા સીતારામ મહિલા મંડળ તરફથી આશીર્વાદ છે. જય ગૌ માતા, jayshreekrishna, જય ભૂરખિયા દાદા.
જય ગૌ માતા. જો આ બેન એક પોલીસ સ્ટેશનમાં નોકરી હતી સરથાણા, પણ આ બેનને બાપા સીતારામ મહિલા મંડળમાં જોયું તો આ બેનને પણ એવું થયું કે આ બાપા સીતારામ મહિલા મંડળ સેવા કરે એવી મારે સેવા કરવી છે. એ બેન સેવા કરી શકતા નથી, પણ એ બેનો કહે છે કે મારે તમારી જેવી રોજ પ્રેક્ટિસ આપવી છે અને ગાય માતાની સેવા કરવી છે. તો એ બેન પોતે જો ગૌશાળાની અંદર આવીને આવા પાવડો આવડતું નથી પણ શીખે છે, અને શીખવું કામ બધું આવડી જાય. કોઈ પણ એ ક્યારેય ન કર્યું હોય પણ કોકનું જુઓ એટલે બધાને આવડી જાય. ઘણા બહેનોને અમે કહીએ તો એમ કે અમને એવા વાયદા પોદળા કરતા અમને ભરતા ન આવડે, પણ ખરેખર તમે જે કામ શીખો તો એ બધું આવડે. કોક કરતું હોય જુઓ એટલે એની જેવું તમને પણ આવડે. તો આ બધા બહેનો જો કેવી સેવા કરે છે. મોઢે બાંધ્યું ને દયાબેન છે, નાવડા છે જલપાબેન, ઓલા બેન દિવ્યાબેન છે, ભીમમાસી છે, વિરલબેન છે, વર્ષાબેન છે કેવલ પાર્કવાળા, જયા માસી છે. આ બધા ગૌઠા બહેનો છે સાઠ વર્ષના, છતાં પણ એ અહીંયા જો કેવા કામ કરે છે. જુઓ આ ગૌધામમાં જો મજૂર તરીકે આ ભગવાન પધાર્યા હોય ને એવું આ કળિયુગની અંદર કામ કરે છે ગૌ માતા માટે. જો આપણે આ માવલડીઓ છે, અહીંયા બળદોય છે, ગાયો છે, વાસરા છે, બધા જીવની સેવા કરવામાં આવે છે. જય ગૌ માતા, jayshreekrishna, જય ભરૂખિયા દાદા.
વાહનો વાહનો બાપા એક હારે નહીં બચ્યું તોય તમારો વિડીયો ચાલુ. બધા સાટલા કરો ગાયને એક પછી એક હાલો. કોણ જાતા હતા આગળ જાતા જાવ હાલો.
એટલે બેન કરાય ને તો કઈક દેખાય.
દયાબેન પછી વિડીયો તમે ચાલજો, હું એટલે પૂંજો.
સાટલા કરી એટલે ફોન જાય.
હા, એટલી ગાય, એક જ ગાય હોય, અહીંયા તો કેટલી ગાય છે.
કાઢી નાખજો. સાટલા ફેરી અત્યાર સુધી હતા નહીં, ક્યાંથી આવ્યા તમે?
ચાલુ
નથી ભાઈ, કોઈ વયું ગયું, ક્યાં વયું જાય? વયું જાય છે. કોઈ વયું નથી. જલપા છે કંકુ એને કરવા.
લાવો શિલ્પાબેન.
લાય કઈ વધારવાના કુંડા બુંડા લાવો.
આનો વાગેસ.
પેલા પૂછી તો લ્યો.
ભક્તોને વાલી ગાય ગાય માતા શ્રી ભગવાન.
શ્રી ભગવાન.
કૃષ્ણને વાલી ગાય ગાય માતા શ્રી ભગવાન.
કૃષ્ણને વાલી ગાય ગૌ માતા શ્રી ભગવાન.
જે કોઈ ગાયુને રોટલી ખવરાવે,
જે કોઈ ગાયને રોટલી ખવરાવે,
એના ઘરમાં અર્પણાનો વાસ ગાય માતા શ્રી ભગવાન.
એના ઘરમાં અન્નપૂર્ણાનો વાસ ગાય માતા શ્રી ભગવાન.
ભક્તોને વાલી ગાય ગાય માતા શ્રી ભગવાન.
ભક્તોને વાલી ગાય ગાય માતા શ્રી ભગવાન.
કૃષ્ણને વાલી ગાય ગાય માતા શ્રી ભગવાન.
કૃષ્ણને વાલી ગાય ગાય માતા શ્રી ભગવાન.
જે કોઈ ગાયુને ચુંદડી ઓઢાડે,
જે કોઈ ગાયને સુંદડી ઓઢાડે,
એના ઘરમાં વસ્ત્રનો ભંડાર ગાય માતા શ્રી ભગવાન.
એના ઘરમાં વસ્ત્રનો ભંડાર ગાય માતા શ્રી ભગવાન.
ભક્તોને વાલી ગાય ગાય માતા શ્રી ભગવાન.
ભક્તોને વાલી ગાય શ્રી માતા શ્રી ભગવાન.
કૃષ્ણને વાલી ગાય ગાય માતા શ્રી ભગવાન.
કૃષ્ણ.
ને વાલે ગાય ગાય માતા શ્રી ભગવાન.
આન જે કોઈ ગાયોને પાણી પીવરાવે,
જે કોઈ ગાયને પાણી પીવરાવે,
એના ઘરમાં ગંગાજીનો વાસ, ગાય માતા શ્રી ભગવાન.
એના ઘરમાં ગંગાજીનો વાસ, ગાય માતા શ્રી ભગવાન.
વાન ભક્તોને વાલી ગાય, ગાય માતા શ્રી ભગવાન.
ભક્તોને વાલે ગાય ગાય માતા શ્રી ભગવાન.
વાન કૃષ્ણને વાલી ગાય, ગાય માતા શ્રી ભગવાન.
કૃષ્ણને વાલે ગાય ગાય માતા શ્રી ભગવાન.
વાન જે કોઈ ગાયોની સેવા કરશે,
જે કોઈ ગાયોની સેવા કરશે,
એના ઘરમાં લક્ષ્મીજીનો વાસ, ગાય માતા શ્રી ભગવાન.
એના ઘરમાં લક્ષ્મીજીનો વાસ, ગાય માતા શ્રી ભગવાન.
વાન જે કોઈ ગાયોને સારો ખવડાવશે,
જે કોઈ ગાયોને સારો ખવડાવશે,
એનો જો ગૌલોકમાં વાસ, ગાય માતા શ્રી ભગવાન.
એનો જો ગૌલોકમાં વાસ, ગાય માતા શ્રી ભગવાન.